તો જય દ્વારકાધીશ અને જય માતાજી બધા મિત્રોને. અને મિત્રો, ફાઇનલી એમ કે આપણી ચેનલ મિત્રો મોનેટાઈજ થઈ ગઈ, બરોબર. અને એમ કે તમારો સાથ સપોર્ટ સારો હતો મિત્રો, એટલા માટે આપણે એડશન પિન પણ આવી ગયો એમ કે. તો આપણે એમ કે એક જાતની એમ કે કહેવાય ને કે ખુશીના સમાચાર છે મિત્રો. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. તો તમને અહીંયા જો આપણો આ એમ કે એડશન પિન આપણો આવી ગયો છે અને આપણે આનું અનબોક્સિંગ કરી અને આપણે એમ કે આપણી ચેનલની અંદર વેરીફાઈ મિત્રો આ કરવાનો હોય એમ કે. તો આપણે એમ કે અમુક અમુક વ્યક્તિને ખબર ન હોય અને પૈસા પણ ખર્ચીને આ વેરીફાઈ ન ફાવે તો કરાવતો હોય મિત્રો. પણ આમાં એમ કે તમને તમારે એડશન પિન આવ્યો હોય તો એમ કે આપણે આ વિડીયો તમે જોશો એટલે તમને એમ કે ખબર પડી જશે મિત્રો કે આપણે એમ કે વેરીફાઈ એડશન પિન કેવી રીતે કરવો. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો આપણે આ એમ કે ગૂગલ એડસનનું આપણે અનબોક્સિંગ કરવા નહીં, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. તો જો તમારી સામે મિત્રો આ રીતે આપણે આમાં એવું છે, જો આ રીતની આ જે ખાંચ મારેલી આવે ને એ જ તરહનું આપણે તોડવાનું, એટલે એમ કે આપણો કોડ હોય આની અંદર 6 આંકડાનો, એ આપણે તૂટી ન જાય મિત્રો. તો જો આપણે આ ધીરે ધીરે આ રીતનું તોડી દઈએ અને આ રીતનું આહિસ્તા આહિસ્તા એમ કે આપણો કોડ ન તૂટે એ રીતનું ધ્યાન રાખીને આ તોડી નાખવાનું મિત્રો. અને આ બીજી સાઈડ એક પટ્ટી પણ છે, તો આપણે અહીંયાથી પણ આપણે કટ કરી લઈશું મિત્રો. આ રીતે ઘેર પાડીને આપણે અહીંથી કટ કરી દેવાનું મિત્રો. તો જો આ રીતની ચારે બાજુ કંઈક આ રીતની ખાંચવાળી પટ્ટીઓ છે મિત્રો. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. એટલે મિત્રો આપણને એમ કે તમે કોઈ યુટ્યુબર હોય, ઘણા બધા એમ કે આપણે યુટ્યુબર હોય તો બધાને એમ કે ખબર પડે ને એ રીતનો આપણે વિડીયો બનાવી મિત્રો. કેમ કે આહિસ્તા આહિસ્તા ખોલવાનું મિત્રો. આ જગ્યા ઉપર આપણો એમ કે જો આ ચોલેશન મારેલું હોય ને એટલે આ ચોંટી જાય પિન, એટલે એટલા માટે આહિસ્તા આહિસ્તા ખોલવાનું મિત્રો. જો અમુક પટ્ટી આ રીતનું હોય ને તો આને આપણે કટ કરી નાખવાની એટલે નીકળી જાય. મિત્રો આપણે આ રીતે કાપી અને પછી જોઈ એટલે જો આ રીતનો એમ કે 6 આંકડાનો પિન આવે મિત્રો. કેમ કે આ જે 6 આંકડાનો પિન જે છે તે આપણી ચેનલની અંદર વેરીફાઈ કરવાનો હોય મિત્રો. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો આગળ આપણે એમ કે આ પિન વેરીફાઈ કરી તે પણ વિડીયોમાં તમને બતાવવાના છે મિત્રો.
તો ચાલો તો આપણે વેરીફાઈ કરી લઈએ આને. અને મિત્રો જેમ કે આ આપણું એડશન પિન જે છે તે મિત્રો આપણી ચેનલ જ્યારે આપણે મોનેટાઈઝ કરીને ત્યારે મિત્રો આ એડશન પિન આપણે જેમ કે આપણી ચેનલ મોનેટાઈઝ કરી ત્યારે મિત્રો આ એડ્રેસ એમ કે આપણે પરફેક્ટ નાખવાનું હોય છે. જો આ આપણે આમાં મિત્રો એક અક્ષરની પણ આપણે એડશન પિનમાં આપણે ભૂલ કરી તો એમ કે આપણું એડશન પિન આપણા ઘરે સુધી પહોંચતું નથી. એટલે આને મિત્રો મંગાવવા માટે તમારે જેમ કે પાન કાર્ડ હોય, પાન કાર્ડ મુજબ નામ નાખવાનું અને આપણું એમ કે પૂરું સરનામું આપણું આની અંદર નાખવાનું હોય. એટલે મિત્રો આ એડશન પિન જે છે તે તમારા ઘરે પણ આવી જાય મિત્રો. જેમ કે અમુકને 7 દિવસે આવી જાય, પણ એમ કે મારો તો અંદાજ એવો હોય એમ કે 20થી 25 દિવસ લાગી જાય મિત્રો આ એડશન પિન આવતા. તો ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો આપણે આને એમ કે આપણી ચેનલની અંદર વેરીફાઈ કેવી રીતે કરવો તે પણ વિડીયોમાં તમને બતાવશું મિત્રો. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. હું તમને સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ કરી અને તમને મિત્રો બતાવવાનું હું. તો બાજુમાં સ્ક્રીન રેકોર્ડિંગ હું લગાવી દઉં તો તમે એમાં જોઈ લેજો મિત્રો. તો અહીંયા મિત્રો આપણે આપણું સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ કરી દીધું છે અને હું તમને બતાવું મિત્રો. જો પહેલાં તો આપણે એમ કે ગૂગલ ખોલી લેવાનું મિત્રો. તો આ રીતનું ગૂગલ ખોલી અને મિત્રો આપણે સર્ચ બોક્સની અંદર ક્લિક કરવાનું છે અને અહીંયા મિત્રો લખવાનું છે એડશન. મેં ઓલરેડી લખેલું છે એટલે અહીંયા તમે નીચે જોઈ શકો છો આપણે એડશન લખ્યું ને એના ઉપર આપણે ક્લિક કરવાનું. પછી અહીંયા સિંગલ ઇન લખ્યું જો તમે જોઈ શકો છો મિત્રો. તો એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું, પહેલી જ વેબસાઇટ જે આવે ને એના ઉપર મિત્રો. થોડી વાર રાહ જોઈશું એટલે મિત્રો ખુલી જાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો જે ઉપરની જે લાલ પટ્ટી આવે છે મિત્રો તેની ઉપર લખેલું છે ક્રિયા. જેમ કે મારે ગુજરાતી ભાષા છે એટલે માટે ક્રિયા લખેલું, તમારે ઇંગ્લિશ હોય તો અલગ લખેલું આવે. તો આ ક્રિયા ઉપર આપણે ક્લિક કરશું અને અહીંયા તમે જોઈ શકો છો એમ કે આપણને જો અહીંયા નીચે 6 આંકડાનો પિન નાખવાનો જે છે ત્યાં આપણે અહીંયા જે બોક્સ દેખાય એની અંદર જ મિત્રો નાખવાનો હોય. તો એટલા માટે અને એના પહેલાં મિત્રો તમારે એમ કે જો અહીંયા ઉપર લખેલું છે ને ઓળખની ચકાસણી કરો, તો એના પહેલાં મિત્રો તમારે ઓળખની ચકાસણી એમ કે જરૂરથી કરી લેવી મિત્રો, એ એક ખાસ ધ્યાન રાખવું. તો એમ કે તમારે એવી કોઈ માહિતી જોતી હોય તો આપણે દરેક વસ્તુની આપણે માહિતી આપશું મિત્રો. તો વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો મિત્રો. તો આપણે જો આમાં ક્લિક કરશું અને જે આપણો 6 અંકનો પિન જે છે તે મિત્રો આપણે એન્ટર કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો આ આપણો પિન છે, તો આ આપણે એન્ટર કરીશું.
અને મિત્રો, આ પિનમાં એમ કે કોઈ ઉતાવળ ન કરવી, એમ કે શાંતિપૂર્વક એમ કે નિરાંતે આપણે પિન નાખો. જો આ પિન તમારો મિત્રો ખોટો પડશે ત્રણ વખત, આપણને આમાં ત્રણ વખત ટ્રાય આપે છે, એમ કે જો ચોથી વખત ખોટો પડી જાય તો તમારું આ રિજેક્ટ થશે. તો એટલા માટે જો આપણે કમ્પ્લીટ જોઈ લીધું છે અને આપણે આ પિન એન્ટર કરી દીધો, પછી અહીંયા સબમિટ ઉપર ક્લિક કરી દેવાનું મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો, થોડી વાર આ રીતે લોડ લેશે અને સરનામાની ચકાસણી પૂર્ણ, જુઓ તમે લખેલું આવી ગયું મિત્રો. તો આવી રીતનું લખેલું આવી જાય એટલે આપણું એમ કે એડશન પિન વેરીફાઈ થઈ ગયું મિત્રો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આવી રીતની એમ કે તમારે દરેક વસ્તુની માહિતી જોતી હોય તો આપણી ચેનલમાં મિત્રો મળી રહેશે. તો એમ કે અમારી ચેનલને લાઇક, શેર અને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. આવા નવા વીડિયો જોવા માટે એમ કે બેલ આઇકન ઓલ પર મૂકી દેવું, તો એમને તમને દરેક માહિતી એમ કે મળી રહેશે મિત્રો. તો અહીંયા આપણે વિડીયોનો કરી એન્ડ મિત્રો. અને એમ કે આટલો બધો સાથ સપોર્ટ આપવા બદલ તમારો મિત્રો ખૂબ ખૂબ આભાર. તો એમ કે તમારો સાથ સપોર્ટ હતો તો આપણે આટલી સુધી પહોંચી ગયા મિત્રો. તો આવો નવો સાથ સહકાર આપજો મિત્રો, તો એમ કે તમારું હાલે ને અમારું હાલે. તો એમ કે જેથી કરીને અમારી ચેનલની અંદર એમ કે દરેક જગ્યાની તમને જે માહિતી જોતી હોય તો મિત્રો તમને મળી રહેશે. એમ નીચે તમારે કોમેન્ટ કરી દેવાની કે અમને આ વસ્તુની તકલીફ છે, તો હું તમને તરત જ મિત્રો કોમેન્ટ કરશો એટલે હું તમને રિપ્લાય તમને જરૂરથી આપીશ મિત્રો. તો ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. તો અહીંયા આપણે વિડીયોનો કરી એન્ડ. તો જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો.